Amreli Jafrabad તાલુકાના જુદા જુદા ગામના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરાયું. જાફરાબાદ તાલુકાના લોર ગામે નવી પ્રાથમિક શાળાની નવી બનેલ બિલ્ડિંગનું લોકાર્પણ તેમજ મિતિયાળા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ તેમજ વટેરા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત, બીજી તરફ રોહિસા ગામે પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત તેમજ જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા કરાયું હતું. જાફરાબાદ તાલુકાના લોર ગામે પ્રાથમિક શાળામાં નવી શાળા કેમ્પસ પરિસરનું લોકાર્પણ કર્યું હતું. આવેલ મહેમાનોનું શાળાની નાની નાની બાળાઓ દ્વારા સામૈયું કરી સ્વાગત કરવામાં આવ્યું. રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન કરસનભાઈ ભીલ, તાલુકા પંચાયતના પ્રમુખ બાલાભાઈ કોટડિયા તેમજ જાફરાબાદ તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપભાઈ વરુ, આ ઉપરાંત રોહિસા ગામના સરપંચ જીતુભાઈ મકવાણા, કડિયાળી સરપંચ સવજીભાઈ મકવાણા, મોતિયાળા ગામના ભારતીય જનતા પાર્ટીના આગેવાન ચંદુભાઈ સહિત મોટી સંખ્યામાં કાર્યકરોની ઉપસ્થિતિમાં તમામ કાર્યક્રમનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, amreli.